નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ ચારના ગણિત વિષયમાં પ્રકરણ સાત જગ અને મગનું સોલ્યુશન જોવાના છીએ. હવે આ આખું પ્રકરણ જગ અને મગ છે તે પ્રવાહી આધારિત એટલે કે લીટર અને મિલીલીટરના આધારિત પાઠ છે, જેના આધારે દાખલા આપેલા છે. તો કે પ્રવાહી માપવા માટેના એકમ એટલે કે લીટર અને મિલીલીટર કહેવાય છે, જેમાં લીટર અને મિલીલીટર બે એકમો છે, જેને આપણે ગુંજાશ પણ કહી શકીએ છીએ. ગુંજાશના નાના એકમ અને ગુંજાશના મોટા એકમ. એ જ રીતે એક લીટર એટલે કેટલા? તો કે એક લીટર એટલે હજાર મિલીલીટર થાય, જેમાં લીટર છે એ મોટો એકમ છે, જ્યારે મિલીલીટર છે એ નાનો એકમ છે. તો નાનો એકમ અને મોટો એકમ એટલે કે ગુંજાશનો નાનો એકમ છે એ મિલીલીટર અને ગુંજાશનો મોટો એકમ છે એટલે લીટર. તો પાંચસો મિલીલીટર એટલે કેટલા થાય? તો કે અડધા, એટલે કે હજારના અડધા એટલે પાંચસો થાય. તો આપણે જો એને આકૃતિ દ્વારા સમજવું હોય તો આપણે એ પણ સમજી શકીએ છીએ. જો એક ચતુર્થાંશ ભાગ એટલે કે આપણે પાસેર કહીએ છીએ, જેમાં બસો પચાસ મિલી આવે છે, તો આખો ભાગ છે એ એક લીટરનો હોય છે. એક લીટર એટલે કે હજાર મિલીલીટર. એવી જ રીતે જો આપણે એના બે ભાગ પાડીએ તો એને પાંચસો મિલી કહેવામાં આવે છે. એ જ રીતે જો આપણે એના ચાર સરખા ભાગ પાડીએ તો બધામાં હજારના ચાર ભાગ કરીએ એટલે હજાર ભાગ્યા ચાર કરીએ એટલે આપણે બસો ને પચાસ મળે છે. તો બસો પચાસ મતલબ એક ખાનામાં બસો પચાસ આવે એટલે પાસેરના બસો પચાસ, અડધા એટલે કે પાંચસો, પછી સાતસો પચાસ અને એવી જ રીતે હજાર થાય છે. એટલે હજાર મિલીના ચાર સરખા ભાગ પાડવામાં આવે છે. યાદ રાખવું કે પ્રવાહી વસ્તુ જેટલી છે એને બધી લીટર અને મિલીલીટરમાં મપાય છે. જેમ કે ઘી છે, દૂધ છે, પેટ્રોલ છે, ડીઝલ છે, પાણી છે, જેવી ગમે એ પ્રવાહી વસ્તુઓ છે જેને આપણે લીટર અને મિલીલીટરમાં માપીએ છીએ. એ જ રીતે અહીં એક કોષ્ટક આપેલું છે. આ કોષ્ટકને આપણે પૂર્ણ કરવાનું છે કે જેનું માપ એક લીટર થાય. એક લીટર એટલે કે હજાર મિલીલીટર થાય છે. તો જો આપણે આ ઉપરથી પણ સરવાળો ત્રણેયનો સરવાળો કરીએ તો એક લીટર થવું જોઈએ. આ બે બોક્સનો સરવાળો કરીએ તો પણ એક લીટર થવું જોઈએ અને આ બે બોક્સનો પણ સરવાળો કરીએ તો એક લીટર થવું જોઈએ. એવી રીતે આપણે બોક્સ આપેલા છે. તો સૌ પ્રથમ જો અહીંયા બસો પચાસ મિલી લીધેલું છે, તો હજી બે ખાનામાં આપણે કેટલા એડ કરશું તો કે જેનાથી એક લીટર બને. હવે આપણે બસો પચાસમાં બસો પચાસ એડ કરશું તો પાંચસો થઈ જશે. તો આપણે એ લખી દઈએ કે હાલો બસો પચાસ અને બસો પચાસ એટલે પાંચસો થયા. પાંચસો અને હજી પાંચસો આપણે બીજા એડ કરીએ પાંચસો મિલી, તો થઈ ગયા હજાર. એ જ રીતે અહીંયા કને સો આપેલા છે, તો સોમાં હજી આપણે કેટલા ચા ત્રણ બોક્સમાં એડ કરશું તો કે જેનાથી એક લીટર થાય. તો આપણે સૌથી મોટો એકમ લઈએ તો કે પાંચસો, એટલે કે સો ને પાંચસો એટલે છસો થયા. હવે છસો થયા એટલે કે હવે આપણે છસોમાં કેટલા એડ કરીએ તો આપણા હજાર થાય. તો છસોમાં આપણે ચારસો એડ કરીએ તો હજાર થાય, તો આપણે એને બસો મિલી અને બસો મિલી પણ લઈ શકીએ છીએ. એટલે કે બસો ને બસો ચારસો, ચારસો ને પાંચસો નવસો, નવસો ને સો એટલે કે હજાર થાય છે. એ જ રીતે અહીંયા કને કેમ પાંચસો મિલી પાંચસો મિલી એટલે હજાર થયું, તો એ જ રીતે જો આપણી પાસે બસો મિલી છે તો હજી બસો મિલીમાં કેટલા એડ કરીએ તો હજાર થાય. તો બસોમાં આપણે આઠસો એડ કરીએ તો એ પણ હજાર મિલી થાય છે. આ રીતે આપણું એક બોક્સ પણ આખું તૈયાર થાય છે. જો હવે પછીનું છે કે કેટલા મિલી, ત્રણ મિલી છે, એક બે અને ત્રણ એવા મિલીનો એડ કરીએ કે તો હજાર થાય. તો આપણે ગમે એ લઈ શકો તમે, પાંચસો મિલી, પછી બસો પચાસ અને બસો પચાસ એટલે કે પાંચસો અને બસો પચાસ સાતસો પચાસ, સાતસો પચાસ ને બસો પચાસ એટલે હજાર થાય છે. એ જ રીતે આપણે બીજા કોઈ એવા મિલી લઈએ કેમ કે પાંચસો મિલી વત્તા પાંચસો મિલી એટલે પણ હજાર થશે. તો ગમે તે તમે માપ લઈ શકો છો કે જેનો સરવાળો આપણે હજાર મળવો જોઈએ. એ જ રીતે અહીંયા એક દાખલો આપેલો છે કે રામુ પાસે બસો પચાસ મિલીની કોપરેલની બોટલ છે, તો એક લીટર કોપરેલ માટે હજુ કેટલા મિલીલીટરની બોટલ જોઈશે? મતલબ કે એક બોટલ આપણે દોરીએ સમથિંગ કે આ બોટલ છે, પણ એ બસો પચાસ એમએલ એટલે કે બસો પચાસ મિલી જેટલું જ એમાં પાણી આવે છે, સોરી કોપરેલ તેલ આવે છે. તો આપણે એક લીટર પૂરું કરવાનું છે. એક લીટર એટલે કે બસો પચાસ તો એનો ચોથો ભાગ થયો. તો આપણે એક લીટર પૂરું કરવું હોય તો કેવી રીતે થાય? તો યાદ રાખવાનું, આપણે લખવું હોય તો કે એક લીટર બરાબર હજાર મિલી લીટર થાય. તો એ જ રીતે આપણી પાસે કેટલું છે? તો કે બસો પચાસ મિલીલીટર છે. તો આપણે ચેક કરવાનું છે કે આપણે કેટલું જોઈશે. તો આપણે બસો પચાસથી એનો ભાગાકાર કરીએ તો પણ આપણે ખબર પડી જાય કે આપણે કેટલું જોઈશે. અથવા કે આપણે હજારમાંથી બસો પચાસને બાદ કરી દો, હજાર મિલીમાંથી આપણે બસો પચાસ મિલી આપણે બાદ કરી દઈએ તો જીરોમાંથી જીરો જાય તો જીરો, જીરોમાંથી પાંચ જાય તો પાંચ, અને જીરોમાં સોરી જીરોમાંથી પાંચ ના જાય એટલે આપણે દસકો લેશું આગળથી, તો અહીંયા જીરો થઈ જશે, અહીંયા નવ થશે ને અહીંયા દસ થશે. તો દસમાંથી પાંચ જાય એટલે પાંચ, નવમાંથી બે જાય એટલે સાત, એટલે સાતસો ને પચાસ મિલી હજી આપણે કોપરેલનું તેલ જોઈશે. એ જ રીતે એક લીટરની બોટલ ભરવા માટે પાંચ વખત નાની બોટલ ખાલી કરવી પડી તો નાની બોટલ કેટલું પાણી સમાતું હશે? એક લીટરનું બોટલ છે જેને આપણે પાંચ વખત ભરી છે, પાંચ વખત એક લીટરની બોટલ આખી છે, મોટી છે બોટલ, એક લીટરની આ બોટલ છે જે આપણે પાંચ વખત નાની બોટલ ખાલી કરવી પડી તો નાની બોટલમાં કેટલું પાણી સમાતું હશે? હવે આખી એક બોટલ છે જેનામાં એક લીટર જ પાણી છે, પણ એવી એક નાની બોટલ છે જેનું આપણે માપ ખબર નથી, પણ એ પાંચ વખત ખાલી કરવામાં આવે છે. તો આપણે મતલબ કે બોટલમાં નાની બોટલ લીધી હશે એનું માપ કેટલું છે એ શોધવું હોય તો આપણે કઈ રીતે કરીએ? તો એક લીટર એટલે કે હજાર મિલીલીટર, એને પાંચ વખત વડે એટલે કે પાંચ વડે આપણે ભાગી દઈએ, એટલે કે પાંચ ધુ દસ એટલે ઝીરો, ઉતાર્યું મીંડું, ભાગના લે તો શૂન્ય, એ જ રીતે બીજું શૂન્ય એટલે એક શૂન્ય એટલે બસો. એટલે કે એક નાની બોટલનું માપ હશે એ બસો મિલી હશે. તો આપણે આ રીતે પણ દાખલા પૂછાય તો આપણે આ રીતે પણ સોલ્વ કરી શકીએ છીએ. એ જ રીતે આપણે અહીંયા કને લીટર અને મિલીલીટરમાં કઈ વસ્તુ મપાય એ પણ આપણે માપી શકીએ. એક મિલીલીટર અને લીટર, લીટર એટલે કે આપણે હજારથી ઉપર જતા હોય એ બધા આપણે લીટરમાં લઈ શકીએ, અને મિલીલીટર એટલે કે જે હજારથી ઓછા પડતા હોય તે. હવે કપડાં ધોવા માટેનું પાણી, હવે કપડાં ધોવાનું ઓછામાં ઓછું એક નાનું એવું ડબલું લઈએ તો પણ લીટર આવી જાય. તો કપડાં ધોવા માટે હંમેશા કેવું જોઈશે? તો કે આપણે લીટર જોઈશે, એટલે કે કપડાં ધોવા માટેનું પાણી. એ જ રીતે નાહવા માટે વપરાતું પાણી, તો નાહવા માટે પણ આપણે પાણી વધારે જોઈએ તો એ પણ લીટરમાં મપાશે. આંખમાં નાખવાના ટીપા જે નાના બોટલમાં આવે છે, તો નાની બોટલ છે એ હંમેશા લીટરમાં ન હોય, એ હંમેશા મિલીલીટરમાં જ હોય. રસોઈ માટે વપરાતું પાણી, તો આપણે રસોઈ માટે વપરાતું પાણી આપણે બધા શાકમાં નાખીએ, ગમે તે વાપરીએ તો આપણે રસોઈમાં પાણી વધારે લીટરથી વધારે જોઈએ છે. શેમ્પૂનું નાનું પાઉચ છે, જે શેમ્પૂના પાઉચ છે એ હંમેશા મિલીલીટરમાં હોય છે. ટાંકીમાં ભરેલું પાણી જે નાહવા માટે વપરાતી હોય એવી ટાંકી કે પીવાના પાણી માટે વપરાતી હોય તેવી ટાંકીનું પાણી પણ હંમેશા લીટરથી વધારે હોય. પીવાની બોટલમાં પાણી, હવે પીવાની જો નાની બોટલ હોય તો એ મિલીલીટરમાં મપાય અને મોટી બોટલ હોય તો એ લીટરમાં મપાય છે. જગનું પાણી પણ હંમેશા લીટરમાં જ મપાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.